નમસ્કાર મિત્રો, HD news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગિરનારની પરિક્રમા 2020ને લઈને સૌથી મોટા અપડેટો પ્રાપ્ત થઈ રહ્યા છે. જાણો શું ખરેખર ગિરનારની પરિક્રમા આ વર્ષે થઈ શકે છે કે નહીં, અને થશે તો કયા પ્રકારે થઈ શકે છે અને નહીં થાય તો કયા પ્રકારના નિયમોને લઈને આ ગિરનારની પરિક્રમા આ વર્ષે મોકૂફ રાખવામાં આવી શકે છે. મિત્રો, ગિરનાર પરિક્રમા એક અદ્ભુત લાહવો કહેવાય. લોકો આ ગિરનારની પરિક્રમા માટે ખૂબ લાંબો સમય આપતા હોય છે, પરંતુ આ કોરોનાની મહામારી વચ્ચે ગિરનાર પરિક્રમા 2020માં ખરેખર શું આયોજન થઈ શકે છે તેમની સંપૂર્ણ ચર્ચા કરીએ વિડીયોમાં. તે પહેલાં તમે હજુ સુધી અમારી ચેનલને જો સબસ્ક્રાઇબ ના કરી હોય અને આવા જ વિડીયો જોવા માંગતા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવશો, જેથી તમને દરેક પ્રકારની આવી અપડેટો પ્રાપ્ત થઈ શકે. મિત્રો, દર વર્ષે કાર્તિકીય પૂર્ણિમાના દિવસે ગિરનારની લીલી પરિક્રમાનું આયોજન થતું હોય છે અને શ્રદ્ધાળુઓની ભીડ પણ જોવા મળતી હોય છે. પરંતુ આ વર્ષે ત્યાંના ટ્રસ્ટ દ્વારા માહિતી આપવામાં આવી છે કે કોઈ પણ લોકોએ ગિરનારની પરિક્રમા કરવા માટે આવવું નહીં અને આ વર્ષે ત્યાંના અન્ન ક્ષેત્રો કે ઉતારા મંડળ પણ સેવા નહીં મળે. એટલે કે જે અન્ન ક્ષેત્રો ચાલતા હતા, ઉતારાઓ હતા, તેને પણ સેવા આપવામાં નહીં આવે. દર વર્ષે 250 જેટલા અન્ન ક્ષેત્રો અને ઉતારા મંડળ પર ચા, પાણી અને નાસ્તા અને જમવાની પણ અવિરત લોકો સેવા કરતા હતા, પરંતુ આ વર્ષે દરેક સેવા કાર્યક્રમો બંધ રહે તે પણ જાણવામાં આવી રહ્યું છે અને ટ્રસ્ટ દ્વારા પણ જાણકારી આપવામાં આવી છે. મિત્રો, સરકારે હજુ સુધી કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા આપી નથી, પરંતુ આ વર્ષે પરિક્રમા બાબતે તો ભાવનાથ ઉતારા મંડળ દ્વારા લોકોને આ વર્ષે પરિક્રમા ન કરવામાં આવતા અપીલ કરી છે અને અન્ય રાજ્યોમાંથી અન્ય ક્ષેત્રોને પણ ન આવવા અપીલ કરી છે. એટલે કે અન્ય રાજ્યોમાંથી પણ આ ગિરનારની લીલી પરિક્રમા કરવા માટે સેવાના લાભાર્થે લોકો ખૂબ મોટી સંખ્યામાં અહીંયા આવતા હોય છે, પરંતુ આ વર્ષે આ કોરોનાની મહામારી વચ્ચે અને ખૂબ મોટી અગવડતા ન સર્જાય તે માટે તેમના ટ્રસ્ટ દ્વારા કોઈ પણ પ્રકારના ધાર્મિક ક્ષેત્ર અથવા તો કોઈ પણ પ્રકારની સેવા ક્ષેત્રીય જે સંસ્થાઓ છે તેમને આ ગિરનારમાં ન આવવા માટેની સૂચના આપવામાં આવી છે. અને મિત્રો, ત્યારબાદ બીજી અપડેટ જોઈએ તો હવે લગ્નમાં જે પહેલા 100 લોકો એકઠા થતા હતા તેનો સરકાર દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે કે હવે લગ્નમાં 200 લોકો એકઠા થઈ શકે છે. એ ખૂબ સરસ નિર્ણય કહી શકાય. અને સાથે સાથે મિત્રો, યુપીના લખનૌમાં શાળા કોલેજો ખુલી ગઈ છે, માટે દિવાળી પછી ગુજરાત રાજ્યમાં પણ શાળા ખુલી શકે છે. એટલે કે મિત્રો, યુપીના લખનૌમાં શાળા ચાલુ થઈ ગઈ છે, પરંતુ હાલ ગુજરાત રાજ્ય દ્વારા કોઈ અપડેટ નથી. પરંતુ દિવાળી પછી જો કોરોનાની સંક્રમણની સંખ્યા ખૂબ ઓછી હશે અને સરસ મજાનું આયોજન હશે તો ગુજરાતની શાળાઓ ખુલી શકે છે, નહીતર દિવાળી પછી પણ ખુલવી કે નહીં તેમની પણ તમામ વાલી મિત્રોની સાથે ચર્ચા કરીને તેનો નિર્ણય કરવામાં આવશે. શું ખરેખર દિવાળી પછી શાળા ખુલવી જોઈએ કે નહીં? જો તમે આમાં સહમત હોય, ખુલવી જોઈતી હોય તો હા, અથવા તો ન ખુલવી જોઈએ તો ના લખીને તમે અપડેટ આપી શકો છો અમારા કોમેન્ટ બોક્સમાં, જેથી જે સર્વે થાય તેના ઉપરથી આપણે તારણ કાઢી શકીએ કે શું ખરેખર શાળાઓ ચાલુ થવી જોઈએ કે નહીં? તમે એક વાલી મિત્ર છો તો ખરેખર આ વિડીયાની કોમેન્ટ બોક્સમાં તમે તમારો ઉત્તર લખી શકો છો. તેવી જ અપડેટો અને આવી જ અપડેટો અમારી સાંભળવા માટે અને જોવા માટે અમારી HD news ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો અને વધુમાં વધુ વાલી મિત્રો, શ્રદ્ધાળુઓ તેમજ દરેક લોકો સુધી મેસેજ પહોંચે તે માટે શેર કરશો. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.